નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ ચાલીસ. કમલેશભાઈ બધાને લઈ ઘરે આવ્યા. બા બાપુજી ચિંતામાં રાહ જોઈ રહ્યા હતા. કામિનીને નાનપણથી જ દીકરીની જેમ માનીને રાખી હતી. ગીતા કામિનીનું બાવડું પકડી અંદર લઈ આવી. મંજુલાબેને બા બાપુજીને ઘરની અંદર લીધા ને દરવાજો અંદરથી બંધ કર્યો ને ગીતાને મંજુલાબેન તો સીધા કામિની પર રીતસર તૂટી પડ્યા. ના કહેવાના શબ્દો કીધા ને ગીતાએ ચાર પાંચ તમાશાએ ચોંટાડી દીધા. કમલેશભાઈએ બા બાપુજીને બધી હકીકત સંભળાવી દીધી ને લમણે હાથ દઈ બેસી ગયા. ગીતાની હાલત રડી રડીને ખરાબ થઈ ગઈ હતી. બાએ ગીતાને પરાણે શાંત પાડી અને બાપુજી બોલ્યા કે મંજુલા વહુ, એમાં એકલી કામુનો વાંક નથી, આપણા દીકરા વંશનો પણ એટલો જ વાંક છે. હવે આ બધી વાતોનો કોઈ મતલબ નથી, આગળ શું રસ્તો કરવો એ વિચારો. ને બાપુજી બોલ્યા, જો ગીતા, તું એ તો સમજે જ છે કે તારા સમાજમાં એ અમારા સમાજમાં કેટલો મોટો તફાવત છે, એટલે એ વાત તો સાફ છે કે અમે કામિનીને આ ઘરની વહુ તો ના જ બનાવી શકીએ. અમારા બાપદાદાની આ ગામમાં કેટલી ઇજ્જત છે એ તો તું જાણે જ છે ને. કમલેશભાઈ બોલ્યા, હા બાપા, આ વાત તો કોઈ કાળે શક્ય નથી જ, પણ આ સમયે ગીતાનો ને કામુનો કંઈક તો વિચાર કરવો પડશે ને. ને હા, પાછું કામિનીના પેટમાં આપણા વંશનો અંશ છે ને એ જ મારી એ આપણે અને એને જ મારીને આપણે પાપમાં પણ ના પડાય, એ વાત પણ યોગ્ય નથી. ગીતા બોલી, શેઠજી, હું કામિનીને લઈને ક્યાંક દૂર જતી રહીશ ને પછી જિંદગીમાં ક્યારેય આ કાળમુખીનું મોં તમને નહીં બતાવું. એને શરમેય ના આવી, જે થાળીમાં ખાધું એમાં જ છેદ કર્યો, શેઠજીની ઇજ્જતનો પણ જરાય કે ખ્યાલ ના કર્યો. બાપુજી બોલ્યા, પણ ગીતા, તું આ ગર્ભવતી દીકરીને લઈને જઈશ ક્યાં? તારું તો આ દુનિયામાં કોઈ સગું વહાલું પણ નથી કે જ્યાં તમને આશરો મળે કે કામિનીને મૂકી શકાય. એ તો ગમે ત્યાં ક્યાંક દૂર જતા રહીશું, ભલે ને પછી રસ્તા પર જ કેમ ના રહેવું પડે, પણ હું આ ઘરની ઇજ્જત તો નહીં જ જવા દઉં. મને ખબર હોત કે આ રાંડ આવું કરશે તો ક્યારની એને જ મારી નાખી હોત. કમલેશભાઈ બોલ્યા, ના ગીતા, તારે એવું કંઈ કરવાની જરૂર નથી. એક રસ્તો છે બાપુજી. શું રસ્તો છે ભાઈ, બોલને જલ્દી. કામિનીને શહેરના નારી નિકેતન સંસ્થામાં મોકલી દઈએ, જ્યાં સુધી એની ડિલિવરી ના થાય ત્યાં સુધી, ને પછી કોઈક ને કોઈક બહાને કામિનીના બાળકને આપણા ઘરે લઈ આવશું ને પછી કોઈક મૂર્તિઓ જોઈ એને પરણાવી દઈશું. બસ એક આ જ રસ્તો છે જેનાથી આપણી ઇજ્જત પણ જળવાઈ રહેશે ને આપણા ઘરનું બાળક આપણા ઘરે રહેશે.
કામિની પરણીને એના ઘરે. તારી વાત તો સાચી છે બેટા, પણ આ બધામાં વાત ક્યાંક સરથાણા ના પહોંચવી જોઈએ. નહીતર વંશ અને મિતાના લગ્ન પણ તૂટી જશે ને ઇજ્જત જશે એ નફામાં. ના ના બાપુજી, એ તો કદી નહીં થવા દઉં. જે પણ કરીશ એમાં બહુ સાવચેતી રાખીશ ને કામિનીને કાલે જ શહેરમાં આવેલા નારી નિકેતન ગૃહમાં મૂકી આવીએ. ત્યાં જેટલો પણ ખર્ચ થાય એ બધો એડવાન્સમાં આપી દઈશું, એટલે ચિંતા નહીં. ગીતા, તું કામિનીને બેગ તૈયાર કર ને મૂકી દે મૂકી દેજે. ને હા, અહીં મહોલ્લામાં કે ગામમાં કોઈ પૂછે તો એમ જ કહેજે કે એની માસીના ઘરે રહેવા ગઈ છે ને હમણાં ત્યાં જ રહેવાની છે. એના માટે ત્યાં મુહૂર્તિયો પણ જોવાનો છે, સમજીને? બરાબર? ગીતા બે હાથ જોડતા બોલી, શેઠજી, તમે કહો એમ જ બરાબર. બાપુજી બોલ્યા કે મંજુલા વહુ, તમે પણ વંશને બરોબર સમજાવી દેજો કે આ વાતમાં વચ્ચે ક્યાંય પડે નહીં. આ બધામાં સૌથી વધારે ગુનેગાર તો એ જ છે ને એની સજા એકલી કામિનીને ભોગવવી પડશે. એ બહુ ખોટું છે આપણા નામનું, એ બહુ ખોટું કર્યું આપણા નમૂનાએ, એ બહુ ખોટું કર્યું. એક નાનકડી યુવતીને પ્રેમજાળમાં ફસાવીને એનો દુરુપયોગ કર્યો છે. એને શરમ પણ ના આવી લગીરેય. શી! નાના મોટા શેઠ, નાના મોટા શેઠ, આવું ના બોલો. એકલા વંશનો નો વાંક નથી આમાં, બરાબરની ગુનેગાર મારી દીકરી કામુ પણ છે જ. બધું પ્લાનિંગ કરતાં કરતાં સાંજ પડી ગઈ. કમલેશભાઈનો પ્લાન બધાને સારો લાગ્યો, જેનાથી વંશના લગ્ન પણ નહીં તૂટે ને એનું બાળક પણ સેફ રહેશે ને આપણી ઇજ્જત પણ જળવાઈ રહેશે. મંજુલાબેન સીધા રસોડામાં ગયા અને ગીતા કામિનીને બાવડું બાવડેથી પકડીને પાછળ વાડામાં પોતાના ઘરે લઈ ગઈ. બા બોલ્યા, ગીતા, જે થવાનું હતું એ થઈ ગયું. કામુડીને મારતી નહીં હવે. ભગવાન સૌ સારાવાના કરશે. તું ગભરાતી નહીં, અમે બધા તારી સાથે જ છીએ. ને ગીતાબા ગીતા બાને હાથ જોડી રડતી રડતી ઘરે આવીને કામિનીને સીધી ખાટલામાં પસાડીને ગાલ પર બે તમાચા લગાડી દીધા ને બોલી, નપાવટ, નમક હરામ, તને લગીરેય શરમ ના આવી આવું કરતા? મેં તને આવા સંસ્કાર આપ્યા હતા? જે લોકોએ મને આશરો આપ્યો, તારા લાલન પાલન કર્યું ને તે એ જ ઘરમાં ધાડ પાડી, મારી પીઠ પાછળ આવો કાંડ કર્યો ને મને ખબરેય ના પડવા દીધી. મને તારા પર કેટલો ભરોસો હતો ને તે મારી સાથે આવું કામ કર્યું. તારી સાથે હવે લગ્ન કરશે પણ કોણ?
ને તારા કારણે જો શેઠજીની ઇજ્જત ગઈ ને વંશના લગ્ન તૂટ્યા તો તને જાનથી મારી નાખીશ રાંડ. કામિની તો એકદમ ગુમસુમ હતી. એક શબ્દ પણ બોલતી નહોતી. ગઈ રાત્રે છેલ્લે એ હિંચકે વંશને મળી ત્યારે એ બંને કેટલા ખુશ હતા. એમને તો ખબર પણ નહોતી કે આ એમની છેલ્લી મુલાકાત ને પ્રેમગોષ્ઠી હતી. એકમેકની બાહોમાં ને ખોળામાં પડી બહુ રાતો ગુજારી હતી વંશ સાથે ને એ પ્રેમનું પરિણામ આજે એને એકલીને ભોગવવાનું હતું. વંશ તો હજી આ બાબતે કશું જ જાણતો નહોતો. એ પ્લાન્ટ પર નહોતો એ પ્લાન પર હતો ને વારંવાર કામિનીને ફોન કરતો હતો, પણ આજે કામિનીએ એક પણ ફોન ઉપાડ્યો નહોતો એટલે વંશ ટેન્શનમાં આવી ગયો ને આજે ગોડાઉન વહેલા બંધ કરીને ઘરે આવ્યો. એ આવ્યો ત્યારે બા બાપુજી ઓસરીમાં બેઠા હતા એટલે એ પણ બાઇક પાર્ક કરીને દાદા દાદી સાથે ઓસરીમાં બેઠો. રોજ તો વંશ ઘરે આવે એટલે દાદા દાદી એને લાડ લડાવતા ને આવી ગયો બેટા ને આજે કોઈ કશું બોલ્યું નહીં. એની નજર રસોડામાં રસોઈ બનાવતી મમ્મી પર ગઈ તો મંજુલાબેને મોં ફેરવી લીધું. આવી ગયો બેટા એમેય ના પૂછ્યું કે ના પાણી આપ્યું. વંશને મનમાં ફાળ પડી કે ક્યાંક મારી અને કામિનીની વાત ઘરમાં ખબર તો નહીં પડી ગઈ હોય ને? વંશ ચૂપચાપ એના રૂમમાં ગયો ને કપડાં ચેન્જ કર્યા ને કમલેશભાઈએ બૂમ પાડી એમના રૂમમાં બોલાવ્યો. વંશને જોઈને ગુસ્સો આવતો હતો કમલેશભાઈને કે ચાર તમાચા મારી દે. એને પણ મજબૂર હતા. જુવાન છોકરા પર હાથ ઉપાડવો એમને યોગ્ય ના લાગ્યો ને એમાંય પાછા લગ્ન લીધા હતા. કમલેશભાઈ બોલ્યા, નાલાયક, તે આ શું કર્યું? તને લગીરેય શરમ ના આવી? પણ શું થયું બાપુજી, એ તો કહો. શું શું થયું નાલાયક? તે કામિની સાથે આવી હરકત કરીને આજે એની જે પણ હાલત છે એના માટે જવાબદાર પણ તું જ છે, સમજ્યો? વંશ ગેંગે ફેફે કરતો બોલ્યો, બાપુજી, હું ને કામિની એકબીજાને બહુ પ્રેમ કરીએ છીએ ને કમલેશભાઈએ ગુસ્સે થઈ રાડ નાખીને બોલ્યા, નપાવટ, પ્રેમ કંઈ આમ થાય? ને જે ઘરમાં રહેતી ને ઘરનું કામ બધું સંભાળતી ગીતાનો વિચારેય ના કર્યો? એ બિચારી આપણા આશરે આવી હતી ને તેં એની સાથે આવું કૃત્ય કર્યું? તને ખબર છે આજે એ બેભાન થઈ ગઈ હતી ને હું એને હોસ્પિટલ લઈ ગયો હતો ત્યાં ખબર પડી કે એ પ્રેગ્નન્ટ છે, સાડા ત્રણ મહિનાનો ગર્ભ છે એના પેટમાં ને હવે એબોર્શન પણ શક્ય નથી ને બીજી બાજુ તારા લગ્ન નજીકમાં છે. જો આ વાત ત્યાં મિતાના ઘરે ખબર પડશે તો સગાઈ પણ તૂટી જાય અને ગામમાં બાપુજીની ઇજ્જતના ધજાગરા.
થાય એ નફામાં. એટલે મેં નક્કી કર્યું કે આવતીકાલે કામિનીને હું શહેરમાં આવેલા નારી નિકેતન ગૃહમાં મૂકી આવીશ ને એની ડિલિવરી પણ એ બાળકને ગમે તે બહાને ઘરમાં લઈ આવીશ. કેમકે એ બાળક દીકરો છે, આ ઘરનું લોહી છે એની રગોમાં, એટલે એને તો હું કોઈ સંજોગે એકલો નહીં મૂકું કે નહીં કામિનીને આપું. એ આવનાર બાળક પર હક માત્ર આપણો જ રહેશે. ને હા, હવે તારે આ બાબતમાં કંઈ જ બોલવાનું નથી, ઓકે? સમજી ગયો? પણ પપ્પા, શું એ શક્ય નથી હું કામિનીને અપનાવું? ના, એ કોઈ કાળે શક્ય જ નથી. એ નીચ કુળમાંથી આવે છે ને આપણો સમાજ કણબી પટેલ, ક્યાં એવી હલકી જાતની છોકરીને મારા ઘરની વહુ ના બનાવી શકીએ? એ કોઈ કાળે શક્ય નથી. એટલે તું હવે કામિનીને ભૂલી જજે, એના સપના ભૂલી ભૂલથી પણ ના જોતો. હા, એ બાળકને અન્યાય નહીં થવા દઉં. તું હવે આ બધી જંજાળથી દૂર રહેજે. વંશ ચૂપચાપ બહાર નીકળ્યો ને એના રૂમમાં ગયો. એ વિચારી રહ્યો હતો કે ખરેખર બહુ ખોટું થયું કામિની સાથે, અન્યાય થયો. મેં પ્રેમમાં દગો આપ્યો ને સજા ભોગવવી ભોગવવી પડશે એકલી કામિનીને. મારે એની સાથે એકવાર વાત તો કરવી છે. શું કરું? એની મમ્મી એને આજે લાગતું નથી બહાર નીકળવા દે ને મિતાને આ વાતની જાણ થશે તો એને પણ મોટો આઘાત લાગશે. મેં એક સાથે બે બે સ્ત્રીઓની જિંદગી બગાડી છે. ભગવાન મને ક્યારેય માફ નહીં કરે. ને આ વાત જો બહાર આવશે તો દાદાની ઇજ્જત જશે ને મિતાની હાલત પણ બગડશે, લગ્ન તૂટી જશે ને કામિનીની કામિનીની તો મેં જિંદગી જ બગાડી નાખી. મારે એક કોશિશ કરવી જોઈએ કામુને મળવાની ને કંઈક રસ્તો નીકળી આવે તો બહુ સારું. હવે વંશ અને કામિનીના જીવનમાં આગળ કેવો મોડ આવશે એ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ એકતાલીસ. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.